ભુજમાંથી માત્ર એક જ દિવસમાં રૂપિયા 22.44 લાખની વીજ ચોરી પકડાઈ.
ભુજમાંથી માત્ર એક જ દિવસમાં રૂપિયા 22.44 લાખની વીજ ચોરી સામે આવી હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર વીજ ચોરી પકડવા પીજીવીસીએલની રાજકોટ સ્થિત કોર્પોરેટ ઓફિસમાંથી આવેલી ટીમોએ ભુજમાં તપાસ આરંભી હતી, જેમાં એક જ દિવસમાં રૂપિયા 22.44 લાખની ચોરી સામે આવી છે. સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર સિટી 1, સિટી 2 પેટા વિભાગમાં કોર્પોરેટ ઓફિસ તરફથી 23 ટીમો ઉતારવામાં આવેલ હતી, જેને 664 વીજ જોડાણો તપાસ્યા હતા. જાણવા મળી રહ્યું છે કે ચેકિંગ બાદ 37 જોડાણોમાં જુદી જુદી રીતે વીજ ચોરી સામે આવતા રૂપિયા 22.44 લાખના દંડ સહિતના બિલ આપવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.